તો ફ્રેન્ડ, તમે ચેલેન્જ 30 રૂપિયા છે. તો ફ્રેન્ડ, નજીક હવે 5 રૂપિયાની સાદી સોડા પી લીધા. તમને ઈચ્છા તો દેખાડતા જઈએ કે એક પ્લેટ ખાઈ લીધી ફ્રેન્ડ, હવે બીજી પ્લેટ આપણે તમે ભરવાના છે. કોણ ખવડાવે? તો welcome back to vlog કે અંદર. ફ્રેન્ડ, આજનો વિડીયો આપણે ચાલુ કરવાના છે. હવાના પોરમાં વાતાવરણ આખું બગડી ગયું. આજે આપણે શોપે નથી જવાના. ને હું તમને કહી દઉં એક વાતની કે બધા પહેલાં હું મેગી બનાવી લઉં ને મેગી ખાતે આવા મોસમમાં મેગી ખાવાની મજા આવે ને ટાઢોડું છે ને નાસ્તામાં તો આપણે બીજું કંઈ ભાવતું છે નહીં, તો આપણે મેગી અત્યારે ખાઈ ને પછી તમને વાત કરવા જવાનું છે કે જીવ હું વાત છે. ને ફ્રેન્ડ, મેગી પણ આ જ લેવાના છે. તમને એમ લાગતું છે કે હું મેગી કેમ દેખાડું છું? વિડીયોમાં મેગીનું દેખાડવું પડશે એ પ્રમાણે છે. તો મેગી બનાવી લો, પછી તમને બધી વિડીયોમાં વાત કરું.
मैं टेस्ट भी कर लेता हूँ कि कैसा बना है।
તો ફ્રેન્ડ, મેગી સાદા ખતમ
जो थेपला आता है ना, वैसा ही सेम दिख रहा है।
લોક જોવે છે. તો ફ્રેન્ડ, અત્યારે જેસીબી નું કામ હાલે છે, કટર નાખવાનું કરવાનું બાપા. પાઇપ નીકળે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, તમને કહેતો હતો કે ચેલેન્જ હું કરવાની છે, તમને પૈસા જોઈને તમને ખબર પડી ગઈ છે. તો આપણે કરવાનું છે 12 hour અને 100 રૂપીસ ચેલેન્જ. 100 રૂપિયાની અંદર આપણા 12 કલાક કાઢવાની, નથી ઘરનું કાંઈ ખાવાનું, કાંઈ નથી ખાવાનું. એટલે આપણે બધેથી પેલા મેગી બનાવી લીધી, મેગીના ભાવ હતા 14, એટલે 100 માંથી 14 કાઢી નાખ્યા. કેટલા બધા મુશ્કેલ. એક મેગી આપણે 14 રૂપિયાની ખાઈ લીધી ને હવે આમાંથી જે બચ્યા એનું જ આપણે ખાવાનું. બપોરે સાંજ બધી ચાર બધી ત્રણ ટાઈમ ખાવાનું છે. બપોરે નાસ્તો પાણી ને હાજે ને હાંજનું ડિનર આપણા 100 રૂપિયામાંથી જ કરવાનું. તો ચેલેન્જ કરવાનો છે 100 રૂપિયા લગીના. 100 રૂપિયામાં આપણે નાના ગામડામાં રહી શકીએ કે નહીં? તો હજી લગી તમે વિડીયો લાઈક ન કરે તો વિડીયો કરજો લાઈક, ચેનલને કરજો સબસ્ક્રાઈબ. મળશું બીજા. 100 રૂપીસ ચેલેન્જ કરવાનો છે. હવે તમને જેસીબી બાર કામ કરી દેખાડું. મસ્ત વિડીયો શૂટ કરતો હતો આપણો. ટાઈપની કંઈક સુરંગ કરેલી છે, પાઇપ માટવા નાખે. હવે ફ્રેન્ડ, અંદરથી ધામડો નીકળ્યો, આખું લોખંડનું નીકળ્યું છે. તો ફ્રેન્ડ, અત્યારે આપણે ક્રિકેટ રમી છે, તે 12 વાગ્યા છે ને 12 વાગે આપણે ખાવાનું કાંઈ કરવાનું છે. તો હવે એક બારનું લઈ આવી સાચું. હવે આપણે આજે 100 રૂપિયામાં હાંજ કાઢવાની છે. તો જોરી ઓલો ફ્રેન્ડ, અત્યારે જીમડો કાતરા પાડે છે, જોરિયો દુનિયાના કાતરા છે. આ બધો જોઈન્ટિંગ જે દેખાય ને એ બધા કાતરા જ છે. ક્યાં ચડ્યો છે કે તમે જો ફ્રેન્ડને કહેશ બે કીધું તો આ જો ક્યાં છે. ઓહો, આ
ઉપર ચડો, ઉપર ચડ.
રેવાથી ટાટીએ વાટીએ બધો ભાંગી જાય, ઉપર ચડ્યો છે તો.
ઓહ,
આ લોકો ઉપર ના પાડવાના છે મંદિરમાં કાંઈ.
એક આવ્યો ઈ મને પડ્યો ગયો. ક્યાં છે એ? હમણાં લેતા આવી હાલ. એક આવ્યો ઈ જવા દીધો ઉપર. એક માન માન હવે ઈ જવા દીધો. તો મુસ્તુફા નજીમ અત્યારે પાડે છે. ઓ પાંદરા આવ્યા. તો આપણે હમણાં જવાનું છે. અત્યારનું બપોરનું કંઈક ખાવાનું કરવું જોઈએ. કદાચ ચેલેન્જ લીધો છે કે 12 અવર 12 કલાક ઘરનું કંઈ ખાવાનું નથી, મતલબ કે 100 રૂપિયાની અંદરથી જ આપણે કંઈક લેવાનું. તો 100 રૂપિયાનું કંઈક લઈ આવી.
કાતરો આવી ગયો ને હમણાં ઓલો હજી.
દેખાડ કાતરો,
ઉભો રહેજે, આવો દે, ચાર પાંચ થવા દે.
આમ જોવા તો દે. જો બે કાતરા છે. આ હડેલો આવ્યો, એ જવા દે ભાઈ. તો આપણે બહાર આપણે જયારે જવાનો ટાઈમ થાય ત્યારે જ વીડિયો કન્ટિન્યુ કરે. તો બેન નજી હમણાં અહીંયા લગી જડ્યો માન માન, એ તો બધા નાના છોકરા ચડી જાય, એ અહીંયાથી ફાટે છે આપણી. તો ફ્રેન્ડ અત્યારે 1 વાગ્યો છે, પણ આપણે કંઈક ખાવાનું લેવા ગોતી હવે શું છે શું નહીં. પાણીપુરીની તો મળશે કે મળશે નહીં, એનાથી પેટ ભરવું જોઈએ. હજી આપણે એના પછી હજી ત્રણ ટાઈમ કરવાનું, બપોર સાંજ રોટલી નાસ્તા પાણી કરવું જોઈએ. એટલે આપણી પાસે થોડાક જ પૈસા છે, 80 રૂપિયા છે. ફ્રેન્ડ અત્યારે આપણે સમોસા લેવા આવી ગયા, બીજું તો શું હોય, બટેટાના સમોસા ખાય, પાણીપુરી ને બધું છે, પણ એમાં આપણે બહુ પેટ નહીં ભરાય. આજે પછી ખાવું છું એટલે. ને એક પ્લેટ સમોસાની પાર્સલ કરી નાખી, 30 રૂપિયા માઇનસ કરી નાખી. હવે વાં આવે તો આપણે શોપમાં લઈએ આપણે. ફ્રેન્ડ આપણે 100માંથી પેલા માઇનસ 14 કરવાના, માઇનસ 30, 56 રૂપિયા વધ્યા છે. હા, કાઢવાની છે આપણે હજી એમાં. એ પ્રમાણે સમોસા આવી ગયા છે અત્યારે પૂરતા, તો તમને અહીંયા દેખાડી દીધા. ને ચેલેન્જમાં મુશ્કેલી બહુ પડે ખાવા પીવાની. ત્યાં ખાવા પીવાનું કે 100 રૂપિયામાં આપણે આખું દી કાઢવાનું છે, હજી 0 રૂપીસ તો કર્યું નથી. અને આપણે ક્યુએનએ કરવાનું છે, તમને કહી દીધું છે. તો ક્યુએનએમાં તમે પ્રશ્ન પૂછી લ્યો ને ખાલી પ્રશ્નમાં એ જ આવે છે કે 24 ઓવર ચેલેન્જ, 24 ઓવર, પણ કઈ રીતનો 24 ઓવર ચેલેન્જ એ તમે કમેન્ટ કરી દો. ખાલી 24 ઓવરમાં મને ખબર ન પડે એમાં કેટલી ટાઈપના આવે. એમાં તમે જે કયો એમાં આપણે 24 ઓવરમાં કરશું. તો હવે તો આપણે ખાઈ લઈ. ઓકે ફ્રેન્ડ, ના જો 3 પીસ આવ્યા 30 રૂપિયાના, 10 રૂપીસનું એક પીસ છે. જોઈએ, આ નથી જોતી આપણે, ખાલી એ જોઈએ. આપણે ચેલેન્જ કરી છે તો ચેલેન્જને પૂરી તો કરવી જોઈએ આપણે આમ જ. તો 2 મિનિટ આપણે જો ક્રંચી છે.
ફ્રેન્ડ, અત્યારે 5:30 વાગ્યા છે ને હવે આપણે ચેલેન્જ અત્યારે તો બીજું ખાવાનું છે. આપણે બે પ્લેટ પાણીપુરી ખાશું ને પ્લેટનો ભાવ છે 10 રૂપિયા. 56માંથી 20 કાઢ એટલે 30 રૂપિયા જેવું આપણી પાસે વધ્યું, 36 રૂપિયા જેવું. તો હવે 36 રૂપિયામાં આપણે હાંજ કાઢવાની છે આપણે નજીબ. એટલે ચાલે છે ને આપણે હમણાં રખડવા જવાનું ને હવે પેલા પાણીપુરી આ 5 પાણીપુરી વાળો છે, એક પ્લેટનો 10 રૂપિયા ભાવ છે ને 5 પાણીપુરી આપશે તમ તારે. આપણે પાણી આવી ગયા છે ને કંઈક ખાય. ચેલેન્જ કન્ટિન્યુ કરીને માયા વૈધા 30 રૂપિયા, 30 રૂપિયામાં સાંજે કાઢવાની છે. જેમ બનાવ 3 પ્લેટ, એક પ્લેટ ખાઈ લીધી ફ્રેન્ડ, હવે બીજી પ્લેટ આપણે ભરવાના છે.
એ પૂરી તો ખવડાવેલા. કોણ ખવડાવે? ગાય કામ કીધું પેલા.
5 રૂપિયાની સાદી સોડા પી લીધા ને તમને હિસાબ તો દેખાડતા જઈએ કે હું છે હું છે. તો ફ્રેન્ડ, હું અત્યારે ઘરે આવી ગયો છું. બાર બાર આપણે બધું કપી નાખ્યું છે. તો આજે આપણે 12 ઓવર્સ નથી છે. હાંજનું ખાવાનું લેવાનું છે. હાંજનું આપણે 30 રૂપિયા પૈસા છે, 30 રૂપિયામાંથી આપણે ચિપ્સ લેવાની છે. એટલે તમે આખો હિસાબનો વીડિયો તમે જોઈ લો, સ્ક્રીન શોટ છે, આખો સ્ક્રીન રેકોર્ડર છે. એ પેલા તમે ફૂલમ ફૂલ આખો વીડિયો 6 કલાક ઉપર વીડિયો ઉતાર્યો છે કે નતો ઉતાર્યો? ને કાલે ક્યુએનો વીડિયો આવવાનો છે, તો તેના માટે હજી પણ પ્રશ્ન કોઈને મને પૂછવો હોય તો જલ્દી કમેન્ટ કરી દો મને. એ ક્યુએના પ્રશ્નમાં પોસ્ટ પણ મેકી દે, આપણે જલ્દીનો તમારા પ્રશ્નનો જવાબ હું દેવાનો છું. તો હવે આપણે જ્યારે વીડિયો પછી જ કન્ટિન્યુ કરી કંઈક લેવા જઈએ ત્યારે. તો ફ્રેન્ડ, આપણે છેલ્લો હતો કે 30 રૂપિયા બચ્યા, 30 રૂપિયા ચિપ્સ લેતા આવીએ આપણે, આ ભજીયા લેતા આવીએ. ત્યાંથી આપણે ચેલેન્જ એન્ડ થઈ ગઈ ફ્રેન્ડ. તો જાતા આવીએ. 30 રૂપિયા છે. અલ્યો, કેટલા ના આવ્યો હવે? હા, તો ફ્રેન્ડ 30 રૂપિયાના જ આવ્યા, બાકી નકર એમ કયો કે વધારાના લીધા છે તમે. અને ફ્રેન્ડ, એવું ન હોય, 30 રૂપિયાના જ લીધા હોય તો 30 રૂપિયાના જ કહેવાના. તો આની ભેગા ફ્રેન્ડ મળ્યા છે ચટણી. ચટણી તમને શું દેખાડીને છે ને ખાલી કુંભણીયા તમને ખોલીને દેખાડ દઉં. હશે ભજીયું ના ખાઈને આપણી ચેલેન્જ કરી દઈ પૂરી. એટલે ભજીયા ખાઈ લીધા છે ને હવે અહીંથી આપણી પાસે વહીધા છે 0 રૂપીસ. ને હવે બીજું કંઈક કહી દે, નેક્સ્ટ ચેલેન્જ કયું કરી કે વ્લોગ કરી. અને આજનો વીડિયો ગમ્યો તો વીડિયો કરી દો લાઈક, ચેનલ કરી દો સબસ્ક્રાઈબ. મળશું બીજા વીડિયો અંદર, તબ તક લે બાય બાય.